દરેક વિદ્યાર્થીનું આજના લેક્ચરમાં સ્વાગત છે. પ્રથમ સત્રાંત પરીક્ષા ધોરણ બે વિષય ગણિત ગમતનું સોલ્યુશન જોઈએ. પ્રશ્ન એક, ગબડી શકે તેવી વસ્તુ સામે સાચાની અને સરકી શકે તેવી વસ્તુ સામે ખોટાની નિશાની કરો. સૌથી પહેલાં આસન છે જે સરકે, એના સિવાય બીજું પાસો છે તે પણ સરકે, દડો છે એ ગબડે, પેન્સિલ છે તે પણ ગબડે. ચાલો, એકબીજાના ઉપર મૂકીને થપ્પી થઈ શકે તેવી વસ્તુ સામે સાચાની અને એકબીજાને અડક્યા વગર ઊભી રાખી શકાય તેવી વસ્તુ સામે ખોટાની નિશાની કરો. થપ્પી છે એ સિક્કાની થઈ શકશે, રકાબી છે એની થઈ શકશે, વીંટી છે એને થપ્પી થઈ શકે નહીં. બરણીનો આકાર જોતા તમને એવું લાગે કે એકબીજા ઉપર બરણી છે એ આપણે મૂકી શકીએ, પરંતુ અહીં ખોટું આવશે. આપેલી વસ્તુઓને નાનાથી મોટા માપ પ્રમાણે ક્રમ નંબર આપો. સૌથી નાનું છે તો પાણી સૌથી ઓછું શેમાં સમાય? તો કે ચમચીમાં, એના પછી વાટકીમાં, એના પછી વાટકામાં અને પછી તપેલીમાં. સૌથી વધારે પાણી સમાય તેની નીચે વીસ અને ઓછું પાણી સમાય તેની નીચે દસ લખો. વીસ, દસ, વીસ, દસ. વીસ, દસ, વીસ અને દસ. ચલો, એના પછી જૂથ અ અને બની વસ્તુઓ ગણીને સંખ્યા લખો તેમજ કયા જૂથમાં વસ્તુઓ વધુ છે કે ઓછી તે પણ લખો. જૂથ અમાં ખાલી જગ્યા સિક્કા છે. જૂથ અમાં ત્રણ સિક્કા છે. જૂથ બમાં ખાલી જગ્યા સિક્કા છે, બે સિક્કા છે. જૂથ અમાં વધારે છે, જૂથ બમાં ઓછા છે. નમૂના પ્રમાણે વધારે ભારે વસ્તુને ચીચવા પર યોગ્ય સ્થાને લીટી દોરીને જોડો. અહીં એક નમૂનો આપેલો છે, માટલું અને મોટું પીપ આપેલું છે, જે પીપ છે એ વજનદાર છે. ચાલો, તરબૂચ અને સફરજન. તરબૂચ છે એ ચીચવાની નીચે આવશે, સફરજન છે જે ઉપર આવશે. ચાલો, સાયકલ અને સ્કૂટર. સ્કૂટર છે એ હંમેશા નીચે આવશે. ભારે વસ્તુ સામે સાચાની અને હલકી વસ્તુ સામે ખોટાની નિશાની કરો. સ્કૂટર અને સાયકલ. સ્કૂટર છે એ ભારે છે, જ્યારે સાયકલ છે એના કરતાં હલકી છે. બિલાડી અને કૂતરો. બિલાડી છે એ હલકી વસ્તુ, કૂતરો છે તે વજનદાર.
નમૂના પ્રમાણે એકમ અને દશકના ચિત્રો ગણીને ખાલી જગ્યાઓ પૂરો. નમૂનો આપેલો છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ જૂથ આપેલા છે, દશકમાં છે જેથી નેવું. છૂટા મીણિયા કલર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ એટલે કે નવ્વાણું. ચાલો અહીં જોઈએ, એક અને બે વીસ, છૂટા કેટલા તો કે ચાર, બગડે ચોગડે ચોવીસ, એક બે ત્રણ ચાર, દશકમાં ચાલીસ, એકમમાં એક બે ત્રણ, ચોગડે તગડે તો કે તેતાલીસ, એક જ જૂથ દસ, છૂટા ચાર, એકડે ચોગડે ચૌદ, જૂથ કેટલા એક બે ત્રણ ચાર પાંચ પચાસ, છૂટા એક, પાંચડે એકડે એકાવન. ચાલો એના પછી પેટર્નની ખાલી જગ્યાઓ યોગ્ય સંખ્યાઓ વડે પૂર્ણ કરો. પાંચ પછી ડાયરેક્ટ પંદર આપેલા છે, પાંચનો ઘડિયો જ છે, પાંચ એકા પાંચ, પાંચ દુ દસ, પાંચ તેરી પંદર, પાંચ ચોક વીસ, પચો પચો પચીસ, પાંચ પાંચ બધામાં ઉમેરતા જવાના છે, છેલ્લે પાંત્રીસ આપેલા છે. ચાલો એના પછી ક પેટર્નમાં ક્રમ પ્રમાણે આગળ આવતી સંખ્યાઓ લખો. એકડે છગડે સોળ, બગડે છગડે છવ્વીસ, તગડે છગડે છત્રીસ, ચોગડે છગડે છેતાલીસ, પાંચડે છગડે છપ્પન અને બે છગડા છાસઠ. વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ અને પંદર. આપેલ વસ્તુઓના ચિત્રોના આકાર લખો. લંબચોરસ, ગોળ અને ત્રિકોણ. આપેલા પ્રાણી કે પક્ષીના ચિત્રોને તે ઉંચકી શકે તેવા વજનના ચિત્ર યોગ્ય સાથે જોડો. કબૂતર છે એ પાંદડું ઊંચકી શકે, ગધેડો છે એ ખાંડની ગુણ ઊંચકી શકે, હાથી છે તે લાકડું ઊંચકી શકે અને કૂતરો છે એ દડો ઊંચકી શકે. ચાલો, ચિત્રમાં આપેલ આકારો ગણો અને તેમની સંખ્યા લખો. દરેક છોડમાં કેટલા પાંદડા છે? કુલ પાંદડા પૂછેલા નથી, દરેક છોડમાં એટલે એક છોડમાં પહેલા ગણી લઈએ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અને દસ. જવાબ આવશે દસ. દસ પાંદડાવાળા કેટલા છોડ છે? તો એક બે ત્રણ અને ચાર. છૂટા પાંદડા કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ અને સાત. સાત છૂટા પાંદડા છે. ચાલો આગળ, સરવાળાના દાખલાઓમાં ખૂટતી સંખ્યા લખો, જે આપણે એકમ અને દશકના રૂપમાં જ છે. નેવું વત્તા પાંચ બરાબર પંચાણું, પચાસ વત્તા ચાર બરાબર ચોપન.
સરવાળાના દાખલા ગણો. ત્રીસ વત્તા છ છત્રીસ, ચાલીસ વત્તા એક એકતાલીસ, દસ વત્તા સાત સત્તર, તેત્રીસ વત્તા ચાર બરાબર સાડત્રીસ. આમાં અમુકે ભૂલ કરેલી છે, તગડે ચોગડે ડાયરેક્ટ ચોત્રીસ લેખા છે. આપેલ સંખ્યાઓને દશક અને એકમમાં લખો. ત્રણ સાત, ત્રણ અને એક, એટલે કે ત્રણ દશક અને સાત એકમ, ત્રણ દશક અને એક એકમ. તો આ હતું ધોરણ બે ગણિત વિષયનું પેપર સોલ્યુશન પ્રથમ સત્રાંત પરીક્ષાનું. ગણિત વિષય.